આપના આગમન પૂર્વે અત્યારે દરેક રિજનના પ્રતિનિધિ રૂપે પૂજ્ય કોઠારી સંતોએ જે કંઈ પણ આપની દિવ્યતા, આપના પ્રતાપના દર્શન થયા, અનુભવ થયા, એનું વર્ણન કર્યું. પૂજ્ય આત્મસ્વરૂપ સ્વામીએ પણ સમગ્ર વિચરણમાં જે તે પ્રસંગોના સાક્ષી બન્યા તેની વાત કરી. હવે અમારે પ્રમુખ સ્વામી મહારાજનો આપનો અભિપ્રાય જાણવો છે સ્વામી, કારણ કે bapa 2014માં પધાર્યા હતા, એ તો અણચિંતવ્યું સુખ હતું, પરંતુ છેલ્લે સ્વામીશ્રી 2007માં પધાર્યા હતા, તે પૂર્વે સમગ્ર નોર્થ અમેરિકામાં, અને આજે નવલ સ્વરૂપે આપના સ્વરૂપે અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે. તો હે પ્રમુખ સ્વામી મહારાજ, આપને સ્વામી અમે પ્રશ્ન પૂછીએ છીએ કે બધા સંતોએ અને આપની સાથે વિચરણ કરતા પૂજ્ય આત્મસ્વરૂપ સ્વામીએ પણ એમના પ્રસંગો અને અભિપ્રાયો આપના વર્ણવ્યા, પણ 2007 પછી પ્રથમવાર સત્પુરુષ રૂપે આપ પધારીને નોર્થ અમેરિકાના દરેક કેન્દ્રમાં ગયા છો, તો આપનો આ અમેરિકાનો સત્સંગ એ કેવો લાગ્યો? આપનો એ અભિપ્રાય અને આદેશ જાણવાની અમને અભિલાષા છે.
સરસ હોય ને, સરસ જ હોય. અને બધે ઉત્સાહ બહુ છે. અને જે આપણે ઉપાસના, નિષ્ઠા અને ધર્મ નિયમ એ બધા કરુણાશંકરભાઈએ બધી વાત કરેલી કે બધું જ છે અહીંયા. એટલે સત્સંગ તો જબરજસ્ત છે અને આગળ વધશે.
એ ડભોઈના કરુણાશંકરે સ્વામી સંવાદમાં પાત્ર રૂપે આવીને આપને પ્રશ્ન પૂછ્યો હતો કે અક્ષરધામમાં જઉં છું અને પ્રમુખ સ્વામી મહારાજને કંઈક કહેવડાવવું છે ને આપે વારંવાર એકની એક વાત દોહરાવી હતી કે લાઈન ચાલુ છે, ફરજ બજાવીએ છે, પણ એ સાંભળીને મહારાજ સ્વામીને bapa શું બોલ્યા હશે? લાઈન ચાલુ છે, ફરજ બજાવીએ છે એવું આપે વાત કરી, પણ એ સાંભળીને bapa કેવા રાજી થયા હશે, શું બોલ્યા હશે?
રાજી થાય ને, આપણે ક્યાં ખોટું કરીએ છીએ, એમની ઈચ્છા પ્રમાણે કરીએ છીએ.
સ્વામી, આપ તો અંતર્યામી છો, અંતર્યામી રૂપે આપ બધું જ જાણો છો, છતાંય પ્રત્યક્ષ રૂપે આપ દરેક સેન્ટરમાં પધાર્યા છો અને બધું જોયું પણ છે, ત્યારે ત્રણ વાત આપને પૂછવી છે. વિદાયનું ભાથું તો ન કહી શકાય, પણ આપની અંતરની રુચિ જાણવાની એમાં અભિલાષા છે. એમાં પહેલો પ્રશ્ન છે, આજે નોર્થ અમેરિકાના તમામ હરિભક્તો કેટલાક પોતાના મંડળોમાં, મંદિરોમાં અને કેટલાક પોતાના ઘરમાં બેસીને આજની આ સભાના આપના દર્શન કરી રહ્યા છે અને આપના અંતિમ આશીર્વાદને સાંભળવા તત્પર છે. તો એ બધા વતી સ્વામીશ્રી આપને એક પ્રશ્ન છે કે સત્સંગી તરીકે અમારે શું કરવું જોઈએ? આ વિચરણ દરમિયાન આપે જે કંઈ જોયું, સાંભળ્યું છે એના આધારે હવે એક સત્સંગી તરીકે અમારે શું કરવું, કુટુંબના સભ્ય તરીકે અમારે શું ફરજ બજાવી, અને ત્રીજી વસ્તુ વ્યક્તિગત રીતે અમારે શું કરવું જોઈએ? આ ત્રણ પ્રશ્નો છે.
જો એટલે બધામાં જીવભાવ રાખવો એ સ્વામી, અને જીવભાવ રાખીએ તો આપણે આગળ વધીએ અને ટોપ મોસ્ટ કક્ષાએ પહોંચીએ. અને એનું કારણ સંપ છે. સંપ આપણે હોય તો સંપ ઘરમાંથી જ શરૂ થાય સંપ, પછી કુટુંબમાં, પરિવારમાં, પછી સત્સંગ મંડળમાં, અને પછી હોલ baps એક પરિવાર એમાં પહોંચી જવાય. એટલે જીવભાવથી બધું આ થાય. જીવભાવ ના હોય તો સંપ ને બધી મુશ્કેલી પડે, પણ જીવભાવ હોય એટલે જીવ બધા જ આપણે મહારાજે ઘણી વાત કરી છે. મહારાજે કહ્યું કે અલૌકિકમાં અલૌકિક ભાવ દેખાય તો અમે તરત ઉદાસ થઈ જઈએ છીએ. આવા તમે ઘણી વાર કરી છે પણ કોઈ સમજતું નથી. એટલે આ વાત જીવભાવ, સામ, સુરતભાવ, એકતા, દાસપણું, મહિમા, એક બીજાનો મહિમા સમજી પોતાનો નહીં, બીજાનો મહિમા સમજી પોતાનો, બીજાનો મહિમા સમજી પોતાના દોષ જુએ એ દાસ. દાસ. એટલે આપણે તો આ બધી ઘણીવાર ઘૂંટાઈ છે. આપણે રોજ કથા વાર્તામાં આ જ આવે છે અને એ જ કરવાનું છે, કંટાળી નહીં જવાનું. એમાંથી જો ઘણીવાર એવું થઈ જાય કે છે આ વાત છે, સંપ રાખીએ જ છે ને, ક્યાં નથી રાખતા, એ બધું સ્પેશિયલ મહારાજના શબ્દો છે, શ્રીજી મહારાજના શબ્દો છે, ગુણાતીતાનંદ શબ્દો છે, આ જ ઘૂંટવાનું છે, બીજું કંઈ નવું કરવાનું નથી. બીજું બધું કરીએ છે. એટલે જો આપણે ઓલા પ્રોફેસરે વાત કહી હતી કે 90% બુદ્ધિ ભ્રષ્ટ કરે એ વાત, 90% સારી વાતો કરતા હોય તો બુદ્ધિ ભ્રષ્ટ કરે, અને 9% તો ગડબડ સડબડવાળી છે, અને એક જ ટકો આધ્યાત્મ છે. એ એક ટકો આપણને મળી છે. એક ટકો કેમ કે આપણે નરું આધ્યાત્મિક, એક સેકન્ડ નહીં આપણે નરું આધ્યાત્મિક આધ્યાત્મિક, તો એ વાત 1 ટકાવાળી વાત મળી છે. એટલે બધું મારા સ્વામીની દયા, એ પોતે પૃથ્વી પર પધાર્યા, આપણા સાથે એકમેક થઈ ગયા અને આ બધી લહેર કરાવે છે. અને મોક્ષ, બીજી બધી તો લહેર, મોક્ષની વાત બહુ અદ્ભુત છે. જે મહારાજ સ્વામી ના આવ્યા હોય મોક્ષ થાત જ નહીં, કોઈનું થાત. એટલે પધાર્યા છે એટલે આપણે લીલા લહેર છે. આજ મારે ઘેર.
લીલા લહેર. સ્વામી, આપની વાત 100% સાચી છે. 99% કાર્ય તો આપ જ કરો છો, અમારે ભાગે તો 1 ટકો જ વર્તવાનું છે. અને એમાં પણ આપે આવ્યા ત્યારથી સંપનો ધોધ વવાવ્યો છે. તો આ સંપ રાખવા માટે એક એવી કઈ વાત જે અમારે કરવી, એવો કયો સિદ્ધાંત મનમાં રાખો જેથી અમે સંપ રાખી શકીએ?
એક વાત છે, મુદ્દાની વાત છે કે સામે પાસે સંપ રાખે કે ના રાખે એ જોવાનું નહીં, આપણે સંપ રાખવું.